Dhari શહેરમાં કતારિયા પરિવારના 121 વર્ષીય દાદીમાં આજે પણ સ્વસ્થ અને સક્રિય જીવન જીવી રહ્યા છે. તેમના પરિવારજનોના જણાવ્યા મુજબ આટલી મોટી ઉંમરે પણ દાદીમાં ચાલી શકે છે અને પોતાનું કામ જાતે કરી શકે છે. સીડીના પગથિયા ચડી શકે છે અને રસોઈ પણ બનાવી આપે છે. આ દાદીમાને 5 સંતાનો છે, જેમાં સૌથી મોટી દીકરી 91 વર્ષની છે. આ ઉંમરે પણ તેમને કોઈ દવા લેવી પડતી નથી. તેઓ મંદિરે દર્શન કરવા જેવા કાર્યો માટે જાતે જ અવરજવર કરી શકે છે. દાદીમાની દીર્ઘાયુનું રહસ્ય તેમની ભગવાન પ્રત્યેની અતૂટ શ્રદ્ધામાં રહેલું છે. તેઓ પરિવારના સભ્યોને પણ હંમેશા ભગવાનનું નામ લેવા અને ભજન કરવા માટે પ્રેરણા આપે છે.
જગદીશ મોહનભાઈ કાતરિયા છે. મારા દાદીનું નામ વાલીબેન મોહન જોધાભાઈ કાતરિયા. તેમની ઉંમર 121 વર્ષ છે. મારા પપ્પા અત્યારે હયાત નથી, પણ તેના બદલે હું અત્યારે સંભાળું છું દાદીને. પણ એને મારે એક પણ જાતની તકલીફ નથી. હું ખુશ છું કે એ અત્યારે હયાત છે અને એના રોટલો અમે અત્યારે ખાઈએ છીએ બધા ઘરના. હું જ્યારે કારખાનેથી ધંધેથી ઘરે આવું છું ત્યારે દાદીમાના ખોળામાં માથું રાખી ઘડીક સૂવું છું, તે મને પંપાળે ખંજવાળે, મારો આખા દિવસનો થાક ઉતરી જાય છે. મંદિરે પછી દર્શન કરું છું. દાદીમા મંદિરે પોતે એની જાતે વયા જાય છે અને છોકરાઓને રમાડવું, કંઈક લઈ દેવું તો એ પોતે લઈ જાય છે હારે. અને મારે એક પણ જાતની તકલીફ નથી. મારી પાંચમી પેઢી છે છોકરાની અને એ જોવે છે માજી, અને મારી છોકરીને દાદીમા પ્રત્યે બહુ પ્રેમ છે.
જયાબેન જગદીશભાઈ કાતરિયા છે. માજીની વરસ, મારા એ ગઢા સાસુ થાય છે, એની વરસ 121 વરસ છે. અને દાદીમા સાથે રહેવામાં બહુ મજા આવે છે, રોમેન્ટિક છે અને બહુ મજા આવે છે અને થોડોક ગુસ્સોય પણ આવે છે. અને જો એ એની જાતે અમે બપોરે સૂઈ જઈએ તો એની જાતે બધું કામ કરે, કપડાં સંકેલે, કપડાં ધોવા માટે એ બધું કરે, રસોઈ કરી પી લે છે, ચા પાણી હાથે બનાવી લે, ખાઈ પી લે, ઊભા થઈ જાય, ઊભાય કરવા પડતા નથી. બધી રીતે મંદિરે જઈ આવે ને બધી રીતે એનું બધું એનું તૈયાર જ હોય છે. અને કોઈને પૈસા, એક પૈસા બાબતથી અમને કોઈ પૈસો એક અડવા ન દે એનો, એ એક અમારે થોડોક વધારે એમાં રસ છે એને. અને ભગવાન પ્રત્યે તેનો બહુ ભાવ છે. એ સ્વાધ્યાય કરતા હતા, સ્વાધ્યાયના એને બધા શ્લોક આવડે, અમને શીખવાડે છે કે આ બોલાય દાંતણ કરતી વખતે એવું બોલાય કે મુકુમ કરોતિ વાચાલમ પંગુલમે યતે ગિરી યત કૃપા તસમ વંદે પરમાનંદમ માધવ. અને એ કે દીવો કરી ત્યારે એવું બોલાય છે કે આદિદેવ નવસ્તુભ્યમ નિવાકારમ નવીન દે. સૂર્યનારાયણને નમસ્કાર કરે ત્યારે એવું હે સૂર્યનારાયણ, રાનાદેવના પતિ, ભૂખ્યાને ભોજન દેજો.
આ પછી એવું બધું શીખવાડે છે. અમે તો થોડું ઘણું શીખીએ છીએ, એવું બધું કંઈ આવડે નહીં અમારે તો. કે ભી છોકરાઓ નાના છે, બે છોકરા છે, એક સાસુ છે, ગઈઢા સાસુ છે, સસરા નથી. સસરા 5 વર્ષ થયા એક્સપાયર થઈ ગયા છે. અને દાદીમાને બે હારે જ તાવ આવ્યો હતો અને દાદીમાં જીવી ગયા અને સસરાની ઉંમર ઓછી છે તો સસરા એક્સપાયર થઈ ગયા છે. અને દાદીમાં તો હજી એવું છે કે હું હજી કેટલું તું દોડ એમ હું હજી દોડું, એવું એના મનમાં એવું થાય છે કે તું બહાર જાશો તો હુંય આવું તારી પાછળ. અને મંદિરે તો જઈ આવે જ છે અને દીવાબત્તી કરી લે પોતાની જાતે, સવારમાં ઉઠી લે, નાહી લે, ધોઈ લે, દીવાબત્તીના વાસણ ઉટકી લે, દીવાબત્તી કરી લે, પછી ઉઠીને ચા પાણી પીવે, નાસ્તો કરે, પછી વાસણ ઉટકેલા હોય તો એ સાફ સફાઈ કરી લે, એવું બધું તો કરવા લાગે.
દીવાબત્તી.
પણ અમે બી ના પાડી છીએ કે હવે તમારી ઉંમર નથી, આ વસ્તુ ના કરાય, તમારે ખરાબ લાગે ખોટું, એમ પડી જાય તો હેરાન થાય દાદીમાં. તો એ બી માને તો નહીં, તો બપોર વચ્ચે કામ કરવા મળે કે મારે તો કરવું જ છે. કામ કરતાં કરતાં એ કે ભગવાનનું નામ લેતા જાય. અને ભગવાન ક્યાં એવું કહે છે કે તમે બેઠા બેઠા માળા કરો? ભગવાન તો એવું કહે છે એ કે કામ કરતા જાય અને હાથ ભગવાનનું નામ લેતા જવાય, મુખમાં રામ હાથમાં કામ, એવું બધું શીખવાડે. પણ અમે થોડું ઘણું શીખીએ છીએ, થોડું ઘણું નથી શીખતા, એવું બધું હાલા રાખે છે અત્યારના સમય પ્રમાણે. એટલે દાદીમાં આમ તો જોઈ તો થોડોક આનંદ થાય છે કે દાદીમાં છે તો બધું અમારે છે. મારા સસરા તો મને બધું એવું બહુ કહેતા હતા કે દાદીમાં છે તો આપણે છીએ એમ, અને એનો રોટલો જ આપણે ખાઈએ છીએ એમ દાદીમાનો. પણ ક્યારેક એવો ટાઈમ આવે ત્યારે બહુ ગુસ્સો આવી જાય, એટલે થોડું ઘણું ઘરમાં ઝઘડા થતા હોય છે, ભાઈ હાલ્યા રાખે, એવું તો રોજનું થયું છે. પણ આ એવું છે બધું દાદીમાનું, અમારે તો વાત ન પૂછો એવા દાદીમાં છે, 121 વર્ષના છે, પણ હજુ એવું લાગે કે મારા જોડા જ છે, મારી ફ્રેન્ડ હોય એવું લાગે છે મને તો.
સાય લેવા જાય દીકરાના ઘીરે, એ ઓલી બહુ હું કે લાશ છે, તો ઓલી બતાવી કે જોજો પુત્ર ગંગા નાસે ડોસીને ધ્રુવ ટાગા. પછાડી કાંઈ નાસી લે ગઈ ને એટલે ભાઈ કેવો ખરેખર મારે જગા જેવો હશે, કોઠી દઈ ગયો. બધા હારેથી જોવે કે મારી મારે કેમ નસવે છે રાણી, એ નથી ને એને કાઢી મેલી કે રાન તું મારી માને આમ કરી શકે. અને એક બેન હતા, પછી ભાઈ પરણ્યો મુંબઈ, એ બાઈને દીકરો આવ્યો. હવે કે તારા મા બાપને નહીં કે, મારા મા બાપને કેમ મેકવા જાવ, તો ગમે ત્યાં. બાપા માં હાલો કે જાત્રા કરવા જાવ, કે હાલો હું બસારા. તે એક હરિજન હતો, એ કે તમે આયા રહ્યો ને, હું ગામમાંથી નાસ્તો લઈ આવો. ત્યાં આ તો હસોડો વયો ગયો, એટલે હરિજનને દેતો ગયો. હરિજન પાસે રહે. પછી આ વહુને આવ્યો તાવ. ડાક્ટર કે આ લોહી જો તમારા એક સડે તો તમને સારું થાય, નકર ન સારું થાય કે. તે ગયા.